નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ઉનાળાની ગરમીમાં રોકાણની ઠંડક એટલે કે પાવર અને કન્ઝ્યુમર ગુડ્સ સેક્ટરમાં રહેલી રોકાણની તકો. આ શેર વિશે, આ સેક્ટર વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો હજુ સુધી તમે માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી આપજો. તો ચાલો વધુ વાતને શરૂ કરતાં શરૂઆત કરીએ આપણે કે ઉનાળામાં કયા કયા સેક્ટર કે કયા કયા સ્ટોકમાં આવી શકે છે રોકાણની ઠંડક. પણ તે પહેલાં આજથી ATHER ENERGY LIMITEDનો આઈપીઓ શરૂ થઈ ગયો છે. હવે આઈપીઓમાં આપણે શું કરવું, અરજી કરવી કે નહીં તેના વિશે આપણે તથા કંપની વિશે આપણે તમામ વિગતવાર માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં આપણી ચેનલમાં વીડિયો પોસ્ટ કરેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અને ચેનલમાં પણ વીડિયો આપેલો છે, તે વીડિયો આપે ખાસ જોઈ લેવો. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ આ મુદ્દાની. તો ઉનાળાની ઋતુમાં ભારતમાં પાવર અને કન્ઝ્યુમર ગુડ સેક્ટરની માંગમાં નોંધપાત્ર વધારો થાય છે. તેથી આગામી બે ત્રણ મહિના માટે આ સેક્ટર્સમાં રોકાણ કરવું રોકાણકારો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ સમયગાળામાં ઉદ્યોગોની માંગ ચરમસીમા ઉપર હોય છે. અને આ વિડીયોમાં આપણે આ સેક્ટર્સની સંભાવનાઓ અને રોકાણની તકો અને કેટલાક નોંધપાત્ર સ્ટોકની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ તો ઉનાળામાં પાવર સેક્ટરની માંગ કેમ વધે છે? તો ઉનાળાની ગરમીમાં airconditioner, પંખા અને રેફ્રિજરેટર જેવા ઉપકરણોનો ઉપયોગ ઝડપથી વધે છે, જેના કારણે વીજળીની માંગમાં ઉછાળો આવે છે. આ સમયે પાવર જનરેશન, ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓની આવકમાં વધારો થાય છે. ખાસ કરીને રિન્યુએબલ એનર્જી અને થર્મલ પાવરની કંપનીઓ આ સમયે સારું પ્રદર્શન કરે છે. સરકારની વીજળી વિતરણ સુધારણા યોજનાઓ અને ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની પહોંચ વધારવાના પ્રયાસો પણ આ સેક્ટરને મજબૂત બનાવે છે. હવે વાત કરીએ કન્ઝ્યુમર ગુડ સેક્ટરની, તો કન્ઝ્યુમર ગુડ સેક્ટરના ઉનાળામાં કેમ ફાયદો થાય છે? તો કન્ઝ્યુમર ગુડ સેક્ટરમાં ખાસ કરીને airconditioner, રેફ્રિજરેટર, કુલર, પંખા અને ઠંડા પીણા જેવા ઉત્પાદનોની માંગ ઉનાળામાં ખૂબ વધે છે. ગ્રાહકો આરામદાયક અને ઠંડક આપતા ઉત્પાદનો ખરીદવા માટે વધુ ખર્ચ કરે છે. ઓનલાઈન શોપિંગ અને ડિસ્કાઉન્ટ ઓફર્સના કારણે આ ઉત્પાદનોનું વેચાણ વધે છે અને આ સેક્ટરની કંપનીઓ ખાસ કરીને કે જે બ્રાન્ડેડ અને ટકાઉ ઉત્પાદન બનાવે છે તેમને શેરની કિંમતમાં ઉનાળા દરમિયાન સારો વધારો જોવા મળે છે. હવે વાત કરીએ રોકાણની તકો અને કયા કયા શેર ઉપર નજર રાખવી જોઈએ. તો પાવર અને કન્ઝ્યુમર ગુડ સેક્ટરના કેટલાક નોંધપાત્ર સ્ટોક્સની યાદી આપણે તૈયાર કરી છે, જે ઉનાળાની માંગને કારણે સારું પ્રદર્શન કરે છે. પણ ખાસ નોંધ કે આ ભલામણો સામાન્ય માર્ગદર્શન માટે છે અને રોકાણ કરતાં પહેલાં નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. વાત કરીએ પાવર સેક્ટરની, તો તેમાં પ્રથમ સ્ટોક છે ટાટા પાવર, કે જે ભારતની અગ્રણી પાવર કંપનીઓમાંની એક છે, જે થર્મલ અને રિન્યુએબલ એનર્જી બંનેમાં મજબૂત હાજરી ધરાવે છે. સરકારની ગ્રીન એનર્જી નીતિઓથી આ કંપનીને ફાયદો થઈ શકે છે. ત્યારબાદ બીજો સ્ટોક છે અદાણી પાવર, કે જે થર્મલ પાવર અને રિન્યુએબલ એનર્જીમાં વિસ્તરણ સાથે આ કંપની ઉનાળાની વધતી વીજળીની માંગને પૂરી કરવામાં પણ સક્ષમ છે. ત્યારબાદ છે Power Grid Corporation of India, કે જે વીજળી ટ્રાન્સમિશનમાં અગ્રણી કંપની છે, જે સ્થિર ડિવિડન્ડ અને વૃદ્ધિની સંભાવનાઓ ધરાવે છે. ત્યારબાદ છે કન્ઝ્યુમર ગુડ સેક્ટર, તો તેમાં પ્રથમ છે વોલ્ટાસ, કે જે એર કન્ડિશનર અને કુલિંગ પ્રોડક્ટ્સમાં માર્કેટ લીડર છે, જે ઉનાળામાં મજબૂત વેચાણ દર્શાવે છે. ત્યારબાદ છે હેવલ્સ ઇન્ડિયા, કે જે ફેન, એસી અને અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણોમાં મજબૂત બ્રાન્ડ છે, જે રિયલ એસ્ટેટ અને ગ્રાહકમાં માંગની તેજીથી ફાયદો ઉઠાવે છે. ત્યારબાદ છે બજાજ ઇલેક્ટ્રિકલ્સ, કે જે ફેન, કુલર અને લાઇટિંગ પ્રોડક્ટ્સમાં હાજરી છે, જે ઉનાળાની મોસમમાં સારું પ્રદર્શન કરે છે. અને છેલ્લે છે યુનાઇટેડ બેવરેજીસ, કે જે ઠંડા પીણા અને બિયરની માંગમાં ઉનાળા ઉનાળામાં વધારે વધે છે, જે આ કંપની માટે ફાયદાકારક રહે છે. પણ આ સેક્ટરમાં કે આ સ્ટોકમાં રોકાણ કરતાં પહેલાં ધ્યાન રાખવાની ઘણી મહત્ત્વની બાબતો છે, જેમ કે બજાર સંશોધન, કંપનીના નાણાકીય પ્રદર્શન, બજાર હિસ્સો અને ભાવિ વૃદ્ધિની સંભાવનાનું વિશ્લેષણ ખાસ કરવું જોઈએ. ત્યારબાદ છે જોખમ વ્યવસ્થાપન, એટલે કે બજારની અસ્થિરતાને ધ્યાનમાં રાખીને વૈવિધ્યસભર પોર્ટફોલિયો બનાવવો જોઈએ, એટલે કોઈ પણ એક સ્ટોક કે કોઈ એક સેક્ટરમાં બધા પૈસા રોકાણ કરવા જોઈએ નહીં. અને છેલ્લે છે કે નિષ્ણાતની સલાહ, નાણાકીય સલાહકારની મદદથી રોકાણના નિર્ણય લેવા જોઈએ. આ ખાસ નોંધ કે હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલીનો માહોલ છે અને શેરબજારમાં પણ મોટી વધઘટ જોવા મળી શકે છે, એટલે કોઈપણ પ્રકાર રોકાણ કરતાં પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો આ વિડીયોમાં આપણે વાત કરી કે ઉનાળાના કયા સ્ટોક કે કયા સેક્ટરમાં નજર રાખવી જોઈએ. તો આપ પણ એ કોમેન્ટમાં જણાવજો કે એફએમસીજી સેક્ટર કે ઉનાળાને લગતા કયા સ્ટોકમાં આગામી સમયમાં વધુ તેજી આવી શકે છે. તો આવા જ તમામ મહત્ત્વના આઈપીઓ, એસએમઈ આઈપીઓ તથા બજારને લગતા તમામ મહત્ત્વના અપડેટ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.